GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ તેમના પ્રભારી જિલ્લા પંચમહાલના ગોધરા ખાતે રૂપિયા છ પોઈન્ટ સત્તર કરોડના માતબર ખર્ચે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ નવનિર્મિત અતિથિ ગૃહના બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. આ લોકાર્પણ પ્રસંગે સાથે રાજ્યસભાના સાંસદ શ્રી જસપાલસિંહ પરમાર તથા સાથી મિત્ર ધારાસભ્ય શ્રી કે રાવલજી અને શ્રી ફતેહસિંહ ચૌહાણ અને શ્રીમતી નિમિષાબેન સુથાર, પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજ્યપાલ શ્રી જાદવ, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા પંચમહાલ જિલ્લાના આ મુખ્ય મથક ગોધરા મુકામે અદ્યતન સુવિધાથી સજ્જ એવો વિશ્રામગૃહ સ્ટેટ બજેટમાં છ કરોડ સત્તર લાખમાં જે બન્યું છે, ચાર વીઆઈપી રૂમ બન્યા છે, ચાર બીજા એ છે, ભોજન ભોજનખંડ અને સાથે સાથે સભાખંડ પણ વ્યવસ્થિત અહીંયા બનાવવામાં આવ્યો છે. અદ્યતન સુવિધાથી યુક્ત આ ગોધરામાં પહેલીવાર આજે સ્ટેટ આરએમબીના માધ્યમથી આજે બન્યું છે સર્કિટ હાઉસ, એનો લાભ આપણા બધાને મળશે અને સાથે સાથે આવનાર કોઈ મહેમાન હશે એમને પણ આનો લાભ મળશે. અને સાથે સાથે આજે આપણા બધાના માટે એક સૌભાગ્યનો દિવસ એ છે કે આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે આપણી ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની બાલિકાઓ માટે આજે નમો લક્ષ્મી યોજના પણ અમદાવાદથી આજે લોન્ચ કરી છે. સાથે સાથે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના પણ આજે લોન્ચ થઈ છે. એટલે આપણી ગુજરાતની દીકરીઓને પણ એકથી આઠ ધોરણ પછી જે માધ્યમિક અને ઉત્તર માધ્યમિકમાં જે અભ્યાસ કરવા જવાનું જે થાય છે અને એમાં જે આર્થિક દ્રષ્ટિએ કેટલીક દીકરીઓને જ્યારે પરવડે નહીં, એમના માટેની આ વ્યવસ્થા છે. અને મોદી સાહેબનું જે સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એ સૂત્રને આગળ વધારતા આપણા સન્માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને અમારા શિક્ષણ વિભાગ દ્વારા આજે આ યોજનાનું લોન્ચિંગ થયું છે. એ પણ આપણા બધા માટે આનંદની બાબત છે. સાથે સાથે એચએસસી અને એસએસસીની એક્ઝામ પરમ દિવસે શરૂ થાય છે. આપણા ગુજરાતના તમામ જે પંદર લાખ પિસ્તાલીસ હજાર જેટલા બાળકો દસમા અને બારમાની જે એક્ઝામ આપવાની છે એમને પણ મારી શુભેચ્છા. સાથે સાથે હોળીનો તહેવાર આવે છે, હોળીની પણ શુભેચ્છા. અને પત્રકાર મિત્રો, આપને બધાને પણ મારા તરફથી ઢેર સારી શુભકામનાઓ. જે આમાં જે કે સંઘો હોય એમની રીતે જે એમની માંગ હોય, જે કે એમની રજૂઆતો હોય કરતા હોય છે. સરકાર સમયાંતરે જે જે નિર્ણયો થતા હોય સરકાર કરતી હોય છે. નીતિ વિષયક નિર્ણયો હોય છે, એ નીતિ વિષયક નિર્ણયો સરકાર એની કક્ષાએ કરતી હોય છે અને કર્મચારીઓ એમની માંગ હોય એ મૂકતા હોય છે. એ રૂટીન કાર્યક્રમો દર વર્ષે ચાલતા હોય છે. ધન્યવાદ.